ભીમસેન વ્યાસજીને પૂછે છે કે યુધિષ્ઠિર રાજા, કુંતી માતા, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ એ સર્વ એકાદશીને દિવસે ક્યારેય પણ જમતા નથી અને મને પણ ઉપવાસ કરવાનો આગ્રહ કરે છે, પરંતુ હું ભૂખ્યો રહી શકતો નથી, એક ટાણું પણ કરી શકતો નથી, તો ઉપવાસ તો કેવી રીતે કરી શકું? માટે મારી ઉપર કૃપા કરી ને મારું માર્ગદર્શન કરો. ત્યારે વ્યાસજીએ કહ્યું કે ભીમસેન, મનુસ્મૃતિમાં અને વેદની અંદર રહેલા ધર્મો તે સાંભળ્યા છે, માટે કળિયુગને વિશે તો તે ધર્મ જો કે કરી શકાતા નથી, તો પણ થોડુંક ધન ખર્ચવાને લીધે થોડી મહેનત કરવામાં જ મોટા ફળને આપનારું, સર્વ પુરાણોમાં સારું સુખરૂપ ઉપાયોવાળું, સુખથી પડી શકે એવું છે એકાદશીનું વ્રત. એ તને કહું છું. ક્યારેય પણ બંને પક્ષની એકાદશીમાં અન્ન જમવું નહીં. જે મનુષ્ય આ દિવસે ભોજન કરતો નથી તે વ્યક્તિ ક્યારેય પણ નરકમાં પડતો નથી. વેદવ્યાસના વચન સાંભળી ને પવનથી જેમ પીપળાનું પાંદડું કાપવા માંડે છે તેમ કંપતો એવો મોટી ભુજાવાળો ભીમસેન બી જવાને લીધે બે હાથ જોડી ને વ્યાસજીને બધા જ પાપોનો નાશ થાય તેવું વ્રત મને બતાવો. ત્યારે વ્યાસજીએ કહ્યું, જેઠ માસની શુક્લ પક્ષની એકાદશીનો પ્રયત્નથી પાણી પીધા વિના ઉપવાસ કરવો, પણ નાહવા તથા આચમન લેવાને વિશે જળનો ત્યાગ કરવો નહીં. જે સમજુ માણસ એકાદશીના સૂર્યના ઉદયથી તે બારસના દિવસે પાછો સૂર્ય ઉગે ત્યાં સુધી જળનો ત્યાગ કરવાને લીધે વગર મહેનતે 12 એકાદશીના ફળને પામે છે. આ રીતે જળ પીધા વગર રહી અને બારસના દિવસે સવારના પોરમાં નિર્મળ સ્વચ્છ જળમાં સ્નાન કરવું અને પવિત્ર બ્રાહ્મણોને યથાશક્તિ દાન દક્ષિણા તથા જમાડવા. પછી આ વ્રતનું ફળ જે 24 એકાદશીનું ફળ તેને પ્રાપ્ત થાય છે. હે ભીમસેન, સર્વ તીર્થોમાં નાહવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે અને સર્વ પ્રકારના દાનો દેવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ આ નિર્જળા એકાદશીના વ્રતના ઉપવાસથી પ્રાપ્ત થાય છે. આ એકાદશી ધનધાન્ય દેનારી અને પુણ્યરૂપ છે, પુત્રના ફળને અને આરોગ્ય દેનારી છે. વળી આ વ્રત કરનારને યમના દૂતો ક્યારેય પણ દ્રષ્ટિગોચર થતા નથી, પરંતુ અંત સમયે વિષ્ણુના દૂતો ખૂબ સન્માનપૂર્વક વિષ્ણુના લોકમાં તેડી જાય છે. માટે આ એકાદશી જળ વગરની નિર્જળા કરવી. વ્યાસજીનું વચન સાંભળી સર્વે પાંડવોએ એકાદશી કરી, તેથી તેનું નામ ભીમ અગિયારસ તરીકે પ્રખ્યાત થયું.
આ વ્રતના પ્રતાપથી સ્ત્રીઓ તથા પુરુષો મેરુ અને મંદરાચલ પર્વતના જેવડું જે કંઈ પાપ હોય છે તે બળી અને ભસ્મ થાય છે, એવું શ્રીકૃષ્ણ ભગવાનનું વચન છે. જે વ્યક્તિ આ એકાદશીનો ઉપવાસ કર્યો નથી તેઓ આત્મદ્રોહી કરનારા, અર્થાત પોતાના હાથે જ પોતાનું ભૂંડું કરનારા મનવાળા, દુરાચારી અને દુષ્ટ છે, એમાં કાંઈ સંશય નથી. પાંડવોએ મન કર્મ વચનથી આ વ્રત કર્યું, તેથી પાંડવા એકાદશી લોકમાં પ્રસિદ્ધ થઈ. તો મિત્રો, આપણે પણ આ વ્રત જરૂર કરી આલોક અને પરલોક બંને સુધારી લઈએ. અસ્તુ, વંદે માતરમ.